નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. GMERS કોલેજની ફીમાં એકાએક 50 ટકાથી વધુના ઝીંકાયેલા ફી વધારા સામે આંદોલન શરૂ કરાયું છે. NSUIના કાર્યકર્તાઓ દ્વારા ફી મુદ્દે કોલેજના ડીનને રજૂઆત કરી હતી. સમગ્ર ઘટના બાદ પોલીસે 10થી વધુ NSUIના કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. ખાનગી મેડિકલ કોલેજોની ફી સરકારી મેડિકલ કોલેજ જેટલી જ કરવાની કેન્દ્ર સરકાર દ્વારા 2 વર્ષ અગાઉ જાહેરાત કરવામાં આવી હતી, જેમાં જણાવ્યું હતું કે ખાનગી મેડિકલ કોલેજની 50% સીટ પર સરકારી મેડિકલ કોલેજ જેટલી જ ફી રાખવામાં આવશે. અંદાજિત 2 વર્ષ અગાઉ કેન્દ્ર સરકાર દ્વારા કરાયેલી જાહેરાત મુજબ ખાનગી મેડિકલ કોલેજોની ફી સરકારી મેડિકલ કોલેજોની કરવાને બદલે રાજ્ય સરકાર દ્વારા એકાએક ઉલટો નિર્ણય લેવાયો છે. GMERS કોલેજની ફીમાં એકાએક 50 ટકાથી વધુનો ફી વધારો ઝીંકી દેવાયો છે. આ અંગે NSUI દ્વારા ફી વધારાને વખોડી કાઢવામાં આવ્યો છે અને ગરીબ તથા મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓનું ડોક્ટર બનવાનું સ્વપ્ન રોડાઈ જશે તેવો આક્ષેપ પણ કર્યો છે. NSUI દ્વારા ગોત્રી GMERS કોલેજના ડીનને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
વારંવાર ને વારંવાર વિદ્યાર્થી વિરોધી ભાજપ સરકાર ક્યાંક ને ક્યાંક અનેક મુદ્દામાં વચ્ચે આવી છે. જે રીતે તમે જોઈ શકો કે ભાજપ સરકાર દ્વારા ગવર્મેન્ટ યુનિવર્સિટીની સીટો ઓછી કરવામાં આવી છે, ફીસ વધારો કરવામાં આવે છે. એમનું ફક્ત એક જ હેતુ છે, ગવર્મેન્ટ યુનિવર્સિટી બંધ કરો અને પ્રાઇવેટ યુનિવર્સિટી ચાલુ કરો, કારણ કે પ્રાઇવેટ યુનિવર્સિટી એ પોતપોતાના ખિસ્સા ભરવા માંગે છે. આ ભાજપ સરકાર માત્ર ને માત્ર પૈસા માટેની સરકાર છે. તે દર વખતે વિદ્યાર્થીઓની વિરુદ્ધ કામ કરતી આવી છે. જ્યારે વાત કરવામાં આવે તો પેપર લીકની હોય કે વિદ્યાર્થીઓના એડમિશન ફી હોય, તો આ ભાજપ સરકાર દરેક વખતે નિષ્ફળ રહી છે. આજે NSUI દ્વારા એક ચીમકી આપવામાં આવે છે કે જો MBBSના વિદ્યાર્થીઓની ફી ઓછી કરવામાં નહીં આવે તો NSUI દ્વારા ઉગ્રમાં ઉગ્ર વિરોધ કરવામાં આવશે અને દરેક GSMCમાં MBBS university બંધ કરવામાં આવશે.
આ દરમિયાન પોલીસ દોડી આવી હતી. પોલીસે 10 જેટલા NSUIના કાર્યકર્તાઓની અટકાયત કરી હતી.
આજે વડોદરા NSUI દ્વારા જેવી રીતે જે મેડિકલના MBBSના સ્ટુડન્ટ હતા, એમાં જે ફીસનો વધારો થયો છે, એમાં 3.5થી 5.5 લાખ સુધીનો ફીનો વધારો થયો છે. તેને ધ્યાનમાં રહીને આજે વડોદરા NSUI દ્વારા જ્યાં ગોત્રી ખાતે ઉપસ્થિત GEMRSની જે કોલેજ છે, ત્યાં આગળ વિરોધ પ્રદર્શન કરવા માટે NSUIના જે મિત્રો છે ત્યાં આવ્યા છે. અમારી માંગ એ છે કે જે ફીસનો વધારો છે તે પાછી ખેંચવામાં આવે, કારણ કે આ જે ભ્રષ્ટ સરકાર છે તે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહી છે. ભૂતકાળમાં જોશો તો પેપર લીકનું કૌભાંડ હોય, વિદ્યાર્થીઓ સાથે અન્યાયની વાત હોય, ફીસ વધારાની વાત હોય, એટલે આ છાત્ર જે વિદ્યાર્થીઓ છે તેના વિરોધની સરકાર છે. તેના વિરોધમાં આજે વડોદરા NSUI દ્વારા આવેદનપત્ર આપી ગોત્રી ખાતે તેનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો.
સમગ્ર ગુજરાતમાં જે કોલેજો છે મેડિકલની, ત્યાં ગુજરાત NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને જો આગામી દિવસોમાં નહીં કરવામાં આવે તો NSUI ઉગ્રથી ઉગ્ર આંદોલન મેડિકલના વિદ્યાર્થીઓ સાથે રહીને કરતું રહેશે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.